અને બે દીકરી છે લતાબેન અને તરુણાબેન અને બે દીકરા દિલીપભાઈ જે જયપુર ખાતે મિકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલ પરંતુ તેની પોતાની અભ્યાસમાં રૂચિ નહીં લાગેલ હોય તો કોઈ પણ કારણસર એનો અભ્યાસ પૂર્ણ થયેલ નથી અને તે અહીંયા કોઈ પણ પ્રકારની બેકારી જીવન જીવતો હતો અને લાસ્ટ છેલ્લા પંદર વીસ દિવસથી તેમણે એક અહીંયા જયમ બે ગૃહ ઉદ્યોગ છે એમાં એક ખાનગી નોકરીની શરૂઆત કરેલી હતી અને એમનો સૌથી નાનો દીકરો જે નિખિલભાઈ જે છે એ બીબીએના સેકન્ડ સેમેસ્ટરમાં ગાંધીનગર યુનિવર્સિટી ખાતે અભ્યાસ કરે છે આ કામે જે અવારનવાર એમને પોતાને થોડુંક નશાયુક્ત હાલતમાં પૈસાની જરૂરિયાત હોય અને વાપરવાની વધારે રૂચિ ધરાવતું હોય એના પિતાજી સાથે પૈસાની માંગણી અવારનવાર કરતો હોય પિતાજી એમને ઠપકો આપતા તો આમને એના પિતાજી પ્રત્યે રોષ ઉભો થયેલો હોય દિલીપભાઈ સત્યાવીસ છ બે હજાર દિવસે રથયાત્રાના દિવસે એ પિતાજીને ઊંઘની હાલતમાં જ એમને તીક્ષણ હથિયાર છરી વડે હુમલો કરી અને છાતીના ભાગે જમણી બાજુ તેમજ હાથ ઉપર પીઠના પાછળના ભાગે જેમ શરીરના જુદા જુદા ભાગ ઉપર કરી અને આમાં ડબી બાજુના ભાગે ભમરની બાજુમાંથી એક તીક્ષ્ણ હથિયાર ચપ્પુ મારી દેતા અને પછી એને કાઢવા જતા એમનું હેન્ડલ તૂટી ગયેલું હતું અને એ હેન્ડલ ત્યાં સ્થળ ઉપર થી મળી આવેલું હતું આ બુમા બૂમ થતા નિખિલભાઈ અને એના બીજા પિતરાઈ ભાઈ દેવેન્દ્ર જે બાર થી રાજસ્થાન થી આવેલા હતા એ તાત્કાલિક ઉપર ગયેલા અને આ મરણ આ દિલીપ આરોપી જે છે એને હસ્તગત કરી અને ત્યાં ઉભા રાખેલા હતા અને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ ને જાણ કરે એકસો આઠ વાળા એ ચેક કરી અને એમને મૃત જાહેર કરેલા હતા અને પોલીસ ને પછી સંપર્ક કરેલો તાત્કાલિક પોલીસ સ્થળ ઉપર પહોંચી જઈ પીસીઆર વાળા પીસીઆર વાળા એમના જે આરોપી દિલીપભાઈ ને એમને હસ્તગત કરી પોલીસ સ્ટેશન લાવેલા હતા ને આ કામના ફરિયાદી નિખિલભાઈ જે છે આરોપી દિલીપના નાના ભાઈ છે અને એક જ પરિવારના સભ્યોમાં ફક્ત પૈસા એક નાની માંગણી કરતા હોય અને પિતાજી એક મધ્યમ પરિવારમાંથી આવતા હોય અને માંગણી પૂરી નહીં કરતા એમના પ્રત્યે રોષ આવી જતા તેના વડે છરી વડે હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ છે એ બાબતે વાડજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે આ બાબતે એફએસએલ તેમજ ફિંગરપ્રિન્ટ તેમજ અન્ય જે ફોરેન્સિક નિષ્ણાંતની મદદ લઈ અને આગળની તપાસ કાર્યવાહી હાથ ધરેલ છે